રોલ.
હું ભવ્ય પોપટ. આજે આ એક દિવાળી માનવતાની પ્રોજેક્ટના જે કામગીરી થઈ રહી છે તેને નિહાળવા અને મારી પાસે જે ફૂલની ને ફૂલની પાંખડી રૂપે જે વસ્તુ આપી શકાય એમ હતી આપવા માટે અહીંયા આવ્યો છું. હું મારા લેવલે અપીલ કરીશ કે આ ગ્રુપ એક દિવાળી માનવતા, જે છેલ્લા નવ વર્ષથી વધુ સમયથી આ પ્રકારની પ્રવૃત્તિ કરી રહી છે, જે જરૂરિયાતમંદોને એવી વસ્તુ પહોંચાડે છે જેમની તેમને જરૂરિયાત છે, અને આપણા જેવા વ્યક્તિ કે જેની પાસે વધારાની વસ્તુઓ છે એ પોતે પોતાની વસ્તુ આપી અને આપવાનો દાનનો આનંદ માણી શકે છે. તો હું ચોક્કસ આગ્રહ કરીશ બધાને કે આ ગ્રુપને સપોર્ટ કરવા. આજે હજી આ દિવસની ચાલુ છે, આજે તારીખ બાર તારીખે, તો આપ સૌ જે વસ્તુ એવી છે કે જે આપ આપી શકો છો એ ચોક્કસ આપો. આ ઉપરાંત જે એ લોકોએ દીવાનો પ્રોજેક્ટ કર્યો છે લોકલ કારીગરો દ્વારા, લોકલ ફોર વોકલ, અને જે સ્વદેશીની મુવમેન્ટ ચાલી રહી છે માનનીય પ્રધાનમંત્રી દ્વારા, એને સપોર્ટ કરવા માટે આ દીવા વિતરણ થઈ રહ્યું છે, જે માત્ર બે રૂપિયાના ટોકન દરે આપવામાં આવી રહ્યા છે. તો આપણે સૌ એમને પણ સપોર્ટ કરીએ. અને જે જે પક્ષીઓ માટેના પાંજરા વિતરણ કરી રહ્યા છે તેઓ ટોકન દરે, આ પણ આપ સૌ એમને સપોર્ટ કરો તેવી મારી અંગત આપને વિનંતી અને લાગણી છે. Thank you.
જી, આભાર સર.